વેરાવળ સોમનાથના સંવેદનશીલ વિસ્તારોમાં મોટી સંખ્યામાં પોલીસ કાફલા દ્વારા ફૂટ પેટ્રોલિંગ ધરાયું. ડિમોલેશનને લઈને સોશિયલ મીડિયામાં શાંતિ ડહોળવા પ્રયાસ કરનાર આઠ લોકોને ડિટેઇન કરાયા. ગત સાંજે જિલ્લા પોલીસ વડા Manoharsinh Jadeja, D Y S P Khengar, L C B P I A B Jadeja, P S I Sindhav, S O G P I Chauhan મોટા પોલીસ કાફલા તથા એસઆરપી જવાનો સાથે જોડિયા શહેરના સોમનાથ ટોકી સહિતના સંવેદનશીલ વિસ્તારોમાં ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. બાદમાં પોલીસ વડાએ ભાલકા ચોકી ખાતે પોલીસ સ્ટાફને બંદોબસ્તને લઈ જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ તકે ગત સાંજે પ્રેસ કોન્ફરન્સના એસપી મનોહરસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે ડિમોલેશન બાદ જોડિયા શહેરમાં ચુસ્ત બંદોબસ્ત વચ્ચે શાંતિનો માહોલ છે અને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે તે માટે સોશિયલ મીડિયામાં વોચ રાખવામાં આવી હતી, જેમાં શાંતિ ડહોળાય તેવી પોસ્ટ કમેન્ટો કરનાર આઠેક શખ્સને ડિટેઇન કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પોલીસ સોશિયલ મીડિયા અને ગ્રાઉન્ડ ઉપર આમ તમામ સ્તરો પર જુદી જુદી રીતે ખાસ વોચ રાખી રહી છે, જેથી કોઈ પણ ગેરકાયદેસર કૃત્ય કરશે તો તે પોલીસની નજરથી બચી શકશે નહીં. જેથી લોકોએ પણ કોઈ પણ જાતની અફવામાં આવવું નહીં અને અફવા ફેલાવી નહીં. જે લોકોમાં કાયદામાં માની પાલન કરે છે તેમને ડરવાની જરૂર નથી. જે લોકો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે અને કાયદામાં ભરોસો નથી તેઓએ ચોક્કસ ડરવાની જરૂર છે, કારણ કે તેઓ સામે ગમે ત્યારે જે જરૂરી લાગશે તેવા પગલાં લઈશું. પરાગ સંગતાણી, GirNar Awaz News, Gir Somnath.